નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari News સાથે. તલોદ નગરમાં રેલવે ઓવરબ્રિજનું કામ હાલ ટલ્લે ચડતા વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો પરેશાન. તલોદ માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશન્સ, કરિયાણા વેપારી એસોસિએશન્સ અને કાપડ મહાજન એસોસિએશન્સ દ્વારા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર સુપ્રત કર્યું. પશુ દવાખાનાથી ટાવર માર્કેટ યાર્ડ, મેન બજાર, હોસ્પિટલ તેમજ સ્કૂલમાં જવા માટે તેમજ તલોદ માર્કેટ યાર્ડમાં બહારથી માલ લઈ આવતા ખેડૂતોને ઘણી મુશ્કેલીથી પહોંચવું પડ્યું હોય છે. તલોદ નગરમાં ફાટક મુક્ત અભિયાન અંતર્ગત ચાલતા રેલવે ઓવરબ્રિજના કામમાં છેલ્લા ઘણા સમયથી ટલ્લે ચડતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રેલવે ઓવરબ્રિજની બંને તરફનો સર્વિસ રોડ બનાવવામાં ન આવતા ઉબડ ખબડ અને મસમોટા ભૂવા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે, જેના કારણે તાજેતરમાં પડેલા 3 ઇંચ જેટલા વરસાદને લીધે વરસાદી પાણીનો ભરાવો થતાં ઓવરબ્રિજની આસપાસથી પસાર થતા વાહન ચાલકો ભૂવાઓમાં પલટાતા અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે. આજે બપોરે શહેરના ટાવર વિસ્તારમાં ભરાઈ રહેલા વરસાદી પાણીમાં ટ્રેક્ટરની ટ્રોલી પલટી ખાઈ જતા અનાજ બગડવાની ખેડૂતને આર્થિક મોટું નુકસાન થવા પામ્યું હતું. તલોદ ખાતે નિર્માણ થતા રેલવે ઓવરબ્રિજની બંને તરફ પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેને લઈને આજે તલોદ માર્કેટયાર્ડના વેપારી એસોસિએશન્સના પ્રમુખ અતુલભાઈ શાહ, તલોદ માર્કેટયાર્ડના વેપારી એસોસિએશનના સેક્રેટરી કપિલભાઈ શાહ તેમજ તલોદ માર્કેટયાર્ડના તમામ વેપારીઓ સાથે કરિયાણા એસોસિએશન, કાપડ મહાજન મળી લેખિતમાં તલોદ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર ઝાકીર હુસેન મેમન દ્વારા.